ચાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક વિશેષ વ્યક્તિ, વિશેષ માયાભાઈ, આજે આપણે માયાભાઈને મળવાનું છે. એ કોણ છે માયાભાઈ અને શું કરે છે માયાભાઈ, એમની આગવી અદા, એમનો આગવો યુનિફોર્મ અને આગવી એની સાયકલનું આપણે આજે નિરીક્ષણ કરવાનું છે. અને માયાભાઈનું સાયકલ અને આગવો યુનિફોર્મ, કારણ કે એનામાં વિશેષતા છે, આગળનો એમનો સાયકલનો શોખ, આ બધુંય આપણે જોવાનું છે. તો મિત્રો જોતા રહેજો વિડીયો. મળીએ આપણે માયાભાઈને. કા માયાભાઈ? માયાભાઈ ને
હા, બહુ વેડિયા થઈ હો તમારા.
એલા ભાઈ, અમારા સબસ્ક્રાઈબર એવા માયાભાઈ મળી ગયા છે. શું છે માયાભાઈ?
મજા.
સીતારામ. ક્યાં જાવ?
ડુંગર.
હે ચાલો મિત્રો નમસ્કાર, હું છું વનાભાઈ ને મારી આ ચેનલમાં આ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમારા એક મિત્ર અને આમ તો મોટા ભાઈ કહી તો હાલે, પ્રતાપરા ગામના માયાભાઈ ભાલિયા, માયાભાઈ ભાલિયા છે. અને એ વર્ષોથી એમ કહેવાય એનો એક સાયકલનો શોખ એ આપણે આજે જાણવાનો છે અને એના વિશે થોડીક વાત કરવાની છે. તો મિત્રો જોતા રહેજો આ વિડીયો. ને અચાનક માયાભાઈ મને રસ્તા ઉપર મળી ગયા છે. અમે રોજ ભેગા તો અવારનવાર થાય મિત્રો, પરંતુ અમારે <laughs> વાત કરવાનો ટાઈમ ન હોય, એટલે આજ જો આપણે એનું બધું નિરીક્ષણ કરીશું. ચાલો જુઓ ભાઈ, માયાભાઈની સાયકલ શોખ જુઓ, એક શણગાર કેટલો બધો છે કે એક સારી ગાડી ને પણ એટલો બધો શણગાર ન કરેલો હોય એવો શણગાર જુઓ. આ ઇન્ડિકેટરો છે, પછી આ પેલા રેડિયેટ લાઇટો છે અને એ સિવાય જો આ ડાયનામાવાળી લાઇટો, અને સાયકલને એવી ને એવી શણગારેલી હોય, સાયકલ બીજી લઈ તોય પણ આ આ રીતે શણગારાનો હોય, જુઓ તમે. અને આ પાછળ દવા છાંટવાનો પંપ છે, એસપીનો સાદો પંપ, એ ધમણીયો. જુઓ આપણે આ પંપથી ઘણીવાર દવાઈ પણ છાંટેલી છે. અને માયાભાઈ રોજને માટે એમ કહેવાય કે એનું રોજનું કામ છે ભાઈ દવા છાંટવાનું. તો thank you માયાભાઈ. તો તમે અત્યારે હાલમાં દવા છાંટવા જઈ રહ્યા છો, કયા ગામ જઈ રહ્યા?
ભૂંગર.
ભૂંગર.
હમ.
એટલે ત્યાં રોજની દાડી હોય કે પછી
નહીં, પપ્પુ પર
પંપે કેટલા રૂપિયા આપે?
પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા પંપના, એક પંપ ખાલી કરે દવા છાંટવાનો એટલે પચીસ રૂપિયા આપે છે. અને એક તો વિશેષ તો આ માયાભાઈને આપણે થોડુંક સાયકલ વિશે પૂછીએ કે આવી અત્યારે હાલમાં કોઈ સાયકલ નથી રાખતા શણગારેલી, તો આ તમને કઈ રીતનો આ શોખ છે એના વિશે થોડુંક વાત કરશો?
મારે પહેલાંથી જ છે શોખ, પહેલાંથી જ આવી રાખું.
ગાડી તમને આવડે છે મોટરસાયકલ?
મોટરસાયકલ આવડે પણ આમ બહુ નહીં એમ.
હા, બહુ નહીં. તો તમને આમ સાયકલથી કેટલોક રૂટ તમે કાપી દાવ આખા દીમાં?
નદીમાં તો હું છે તો મવા સુધી કાપી દઉં.
વાહ, મવા સુધી જઈ આવે છે ભાઈ અમારે. અને જો આમ એક તો આ રીતની કોઈથી કોઈની પાસે વિચિત્ર પ્રકારની સાયકલ, એટલે કે શણગારવાળી સાયકલ છે. પહેલાના જમાનામાં આવી કોઈ શણગાર ન કરતા એ રીતનો શણગાર છે કે જો આ ઇન્ડિકેટરો તમામ શરૂ હોય એવું લાગે કે બંધ છે. ઇન્ડિકેટર શરૂ હોય કે બંધ?
એ આમ શરૂ છે પણ આમ બંધ.
હા, આમ બંધ, એટલે ડાયનામા ઉપર હાલે છે. જો મિત્રો, ડાયનામું આપણે જોઈ લઈ તો આ છે ને ડાયનામું છે સાયકલનું, અને ડીકી પણ રાખે છે.
હા, એક શરૂ છે તારે.
જો મોટરસાયકલની જેમ ડીકી, આ રીતની સાયકલ છે. ને પંપનો જો આ તમે સ્પેશિયલ એનો હાથો જે ધમવાનું આવે ને એનો છે આ. અને તો માયાભાઈ, આપણો ખાસ શોખ કયો એ જરીક વિશેષ જણાવશો?
બસ આ જ તે, બીજા નહીં.
કે આ મોજમાં રહેવું અને કામ ધંધે જવું.
હમ. હમ.
ઠીક, સરસ. તો મિત્રો, આ છે અમારા પ્રતાપરા ગામના માયાભાઈ, અને આજ મને બહુ હરખ થયો કે એની અવારનવાર હું સાયકલ જોઉં ને તો મને એને વિશે એનો ફોટો પાડવાનું ઘણીવાર મન થાય છે, તે આજ અચાનક મળી ગયા. અને આપણે બધાય માયાભાઈને લાંબુ આયુષ્ય ભગવાન આવે આપે એવી પ્રાર્થના કરીએ અને આવું નવું કામ કરતા રહે. સરસ મજાનું એમનું કામ છે ખેતીવાડીમાં દવા છાંટવાનું, અને ખેતીવાડી પોતાને પણ છે અને પોતે પણ ખેતી કરે છે. તો માયાભાઈ, તમારે ખેતી કેટલી છે?
અઢી વીઘા.
હા, અઢી વીઘા ખેતી. એમાં પણ તમે ખેતી કરતા હશો ને કપાસને દવા છાંટવાનું કામ ને કરતા હશો.
હા હા.
Thank you. તો તમને દવા છાંટવા કોઈ બોલાવે તો કઈ રીતે બોલાવે? તમારા ફોન નંબર તમે આપો કે?
ફોન નંબર એને આપેલા હોય બધા, વીસ ગામમાં આપેલા હે.
હા હા, તો આમાં પણ બોલી જાઓ તમને.
સત્તાણું ચૌદ પંચ્યાસી સાત નેવું સાત.
હા, કોઈ પણ વ્યક્તિએ દવા છાંટાવી હોય તો આપણે આ સ્ક્રીન ઉપર ફોન નંબર પણ મૂકી દેવું અને વાત કરશું ને આપણે અવારનવાર માયાભાઈની મુલાકાત પણ હવે પછી લેશું. તો thank you Mayabhai, એટલી મુલાકાત આપી એ બદલ તમને ધન્યવાદ ને ખૂબ ખૂબ તમારો આભાર.
તો નમસ્કાર મિત્રો, આપણે આજે માયાભાઈની મુલાકાત લીધી. માયાભાઈની મુલાકાત એક વિશેષ માયાભાઈ તરીકે, એટલે કે એમનો શોખ પણ સાયકલનો આગવો છે, એમનો ધંધો પણ સારો છે ખેતી મજૂરીનો, અને ગમે એટલું દૂર હોય તો એને સાયકલ લઈને જ જવાનું. તો આવો એમનો શોખ છે. આપણે એમની સાથે મુલાકાત લીધી, તમે જોઈ. તમને આ વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને જે કોઈ મિત્રો મારી ચેનલમાં નવા હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ મિત્રો. આવા વિશેષને વિશેષ વ્યક્તિને આપણે વધુમાં વધુ મળતા રહીશું અને કંઈક ને કંઈક એમની પાસેથી જાણવા મળતું હોય છે અને કંઈક એની અદા હોય છે, કંઈક એનામાં વિશેષતા હોય છે. તો આવા લોકો ઘણા હોય છે મિત્રો, પણ આને આપણે બહાર લાવવા એ જરૂરી છે મિત્રો. તો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીશું. ફરી મળીશું નવા વિડીયોમાં. અત્યારે સૌને જય સિયારામ, નમસ્કાર.